vadodara માં આર.ટી.ઓ અને ટ્રાફિકના લીરે લીરા ઉડાડતો એક ટેમ્પો ચાલકનો વિડીયો સામે આવ્યો છે. vadodara માં ટ્રાફિક વિભાગ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે, જેમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરી દંડ વસૂલ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જોવા જઈએ તો બેફિકર થઈ રાજપાટ થઈ વાહન હંકારી આરટીઓના નિયમો તેમજ ટ્રાફિક નિયમોના લીરે લીરા ઉડાડતો ટેમ્પો ચાલકનો વિડીયો સામે આવ્યો છે. આરટીઓ દ્વારા હાઇટના નિયમો નક્કી કરવામાં આવ્યા છે, ત્યારે આરટીઓ કી એસી કી તૈસી કરી રેગ્યુલર હાઇટ કરતાં વધુ સામાન ભર્યો, જેથી ટેમ્પોની આજુબાજુના વાહનો માટે જોખમ વધ્યું હતું. હદ તો ત્યારે થઈ જ્યારે આ બેફિકરી ટેમ્પો ચાલક vadodaraની જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલા રોડ પર પહોંચ્યો હતો, જ્યાં આરટીઓના ઉલ્લંઘન કરી મોટું સામાન પોતાના ટેમ્પો ઉપર બાંધ્યું હતું, જે ઝાડની ડાળખીમાં ફસાતા મોટો અકસ્માત થતા રહી ગયો હતો. તેની સાથે જ અન્ય વાહનોનો પણ અકસ્માત થતા રહી ગયો હતો. આ સમગ્ર ઘટના મીડિયાકર્મીએ પોતાના કેમેરામાં કંડારી લીધી હતી. હવે જોવાનું રહ્યું કે કેવા પ્રકારની કાર્યવાહી આવા ગફલત તેમજ બેફિકરી ટેમ્પો ચાલકો ઉપર આરટીઓ તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે.